ઓહ, આ કેવી એક સરસ મજાની સવાર છે. આપણે ગુરુ ગૌતમ સ્વામીના કેવળ જ્ઞાનના દિવસે અર્થાત બેસતા વર્ષના દિવસે જે ગૌતમ કથાની યાત્રાનો પ્રારંભ કર્યો હતો અને આ યાત્રાની સાથોસાથ આપણે જૈન ધર્મનું દર્શન, એનું તત્વજ્ઞાન, એના ચરિત્રો, એની ભવ્યતા, એની વૈશ્વિકતા, એ સઘળાની વાત કરતાં કરતાં આગળ ચાલી રહ્યા છીએ. ત્યારે આજે આપણે આ ઓગણત્રીસમા મુકામ પર આવ્યા છીએ અને આપણા હૃદયમાંથી આપોઆપ એ ઉદ્ગાર સરી જશે. અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, શ્રી ગુરુ ગૌતમ તે સમરીએ, વાંછિત ફલદાતાર. અને એવા ગુરુ ગૌતમ સ્વામી એમના આ જીવનના એક વિલક્ષણ પ્રસંગ પર આપણે આવીને ઊભા છીએ. એ છે જીન શાસનની સ્થાપનાનો દિવસ. અને એને પરિણામે આ સ્થાપનાના દિવસનો મહિમા એ છે કે એને પરિણામે આપણને માનવ કલ્યાણ કરનારો ત્રૈલોક્ય પ્રકાશક એવો ધર્મ પ્રાપ્ત થયો. જરા તમારા ભીતરને પૂછો, જરા તમારા ચિત્તને સવાલ કરો અને જરા તમારા મનને એમ તો પૂછો કે તમને જો આવો જગત પ્રકાશક ધર્મ પ્રાપ્ત ન થયો હોત, અર્થાત શાસન સ્થાપનાના ઘટના ન બની હોત, તો તમે કેવું જીવન જીવતા હોત? જો આવું શાસન ન મળ્યું હોત તો જીવનમાં કેવા દુરાચારો હોત, કેવી હિંસા હોત, કેવી દુર્વૃત્તિઓનું રમખાણ હોત. આ બધી કલ્પના કરો અને ત્યારે ખ્યાલ આવે કે આ શાસન સ્થાપના દિવસનો મહિમા શું છે.
ઘણીવાર આપણને આસાનીથી કોઈ હીરો પ્રાપ્ત થાય અને પછી એને કોલસો માનીને રાખીએ તો શું થાય? આ હીરાના અજવાળાને, આ હીરાના તેજને આપણે જાણવું જોઈએ. અને માટે જ જે ધર્મ પ્રાપ્ત થયો એની ભવ્યતા જો આપણે વિસરી જઈએ, એનાથી અજ્ઞાત રહીએ, તો એ આપણે માટે ભારે દુઃખદ ઘટના બને. આપણે જાણીએ છીએ સમવસરણમાં ધર્મતીર્થની સંસ્થાપના પછી ભારત વર્ષના અગિયાર મહાપંડિતો ભગવાન મહાવીરના શિષ્યો બન્યા અને જૈન પરંપરામાં આપણે એમને શું કહીએ છીએ? ગણધરનું સ્થાન પ્રાપ્ત કર્યું. આ ગણધરનું સ્થાન એટલે શું? એનો અર્થ એ છે કે જેવું એમનું ગંભીર સ્થાન છે એવી જ એમની ગંભીર જવાબદારી છે. આ સ્થાન પ્રાપ્તિ સાથે એક જવાબદારી, એક કર્તવ્ય પણ ગૂંથાયેલું છે. ભગવાનના સંઘમાં ગણધરો છે, ગણા વચ્છેદેક છે અને એવા જુદા જુદા સ્થાનોની, ગણા વચ્છેદક જેવું પણ સ્થાન તમને મળે, તો એવા જુદા જુદા સ્થાનોની અર્થાત પદોની સુંદર વ્યવસ્થા કરી છે. કોઈ કંપની હોય ને કંપનીમાં જેમ જુદી જુદી વ્યવસ્થા થાય, કોઈ સંઘ હોય અને એમાં જુદી જુદી જવાબદારીઓ અપાય, એમ અહીં આ શાસન સ્થાપનાના પ્રારંભે જ કલ્પના કરો તમે કે જૈન ધર્મએ એક પૂર્ણ, અત્યંત વ્યવસ્થિત એવું પ્રજાતંત્રીય ધર્મસંઘનું ઉત્તમ ઉદાહરણ આપણને આપ્યું છે. શતપથ બ્રાહ્મણ નામના ગ્રંથમાં, એ હિન્દુ ધર્મના એક મહત્વના ગ્રંથમાં વામનની કથા આવે છે, જેમાં વિષ્ણુ વામન સ્વરૂપ ધારણ કરીને ત્રણેય લોકને ત્રણેય ડગલામાં સમાવી લે છે. અને જુઓ, બરાબર એ જ રીતે આજે એવી ઘટનાનું આપણને આપોઆપ સ્મરણ થાય એવી એક મહાન ઘટના આ સમયે સર્જાય છે અને એ છે ભગવાને આપેલી ત્રિપદી. જૈન દર્શનને સમજવાની આ ચાવી છે. જૈન દર્શનમાં આને ઘણું મોટું મહત્વ મળ્યું છે અને કેટલાક તો એને માતૃકા પદ પણ કહે છે. અને દ્રવ્યનું સ્વરૂપ સમજવા માટેનો આ ત્રિપદી એ એક મહાન સિદ્ધાંત છે. આ ત્રિપદીના ત્રણેય સમૂહમાં સમગ્ર જૈન તત્વજ્ઞાનનું કેન્દ્ર પ્રાપ્ત થાય છે અને એટલે જ એ કેન્દ્ર પ્રાપ્ત થાય છે માટે આપણે જોયું કે ત્રણ ગઢવાળા દિવ્ય સમવસરણમાં શિષ્યત્વ અંગીકાર કર્યા પછી ગણધર ગૌતમ જે ભગવાન મહાવીરની સમીપ આવે છે અને સવિનય વંદના કરી, નમસ્કાર કરી અને જિજ્ઞાસાપૂર્વક પ્રશ્ન કરે છે, ભંતે કિમ તત્વમ? પ્રભુને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, તત્વ શું છે? અને જુઓ તમે કેટલા માર્મિક સંક્ષિપ્ત શબ્દોમાં એનો પ્રત્યુત્તર. ભગવાન મહાવીરે કહ્યું, ઉપનૈવા, અર્થાત ઉત્પાદ એટલે કે ઉત્પન્ન થાય છે એ તત્વ છે. પરંતુ આ ઉત્તરથી ઇન્દ્રભૂતિની જિજ્ઞાસા તૃપ્ત ન થઈ. તેઓ વિચારવા લાગે કે જો બધું જ ઉત્પન્ન થતું હોય તો તો આ ભૂમિની દશા કેવી બને? આ ધરતી તો સીમિત છે અને આ સીમિત ધરતી પર અસીમનો બસ ઉત્પન્ન થયા જ કરે તો એનો સમાવેશ કઈ રીતે થાય? આથી એમણે પ્રભુને પુનઃ પ્રશ્ન કર્યો, ભંતે કિમ તત્વમ? ભગવાન, તત્વ શું છે? અને જો ભગવાને એનો ઉત્તર આપ્યો, વિગમે ઈવા. વિગમ, વિગમનો અર્થ છે નષ્ટ થવું, નષ્ટ થાય છે તે. એટલે ફરી ઇન્દ્રભૂતિ ગૌતમના ચિત્તમાં નવી શંકા થઈ. એ વિચારવા લાગ્યા, જેમ પહેલાં વિચાર્યું હતું કે જો બધું જ ઉત્પન્ન થાય તો આ જગતનું શું થાય, એમ અહીં વિચારે છે કે જો બધું જ નષ્ટ થતું હોય તો તો સંસાર સંપૂર્ણ રિક્ત થઈ જાય, કશું જ ન હોય. આથી પોતાના સંશયનું નિવારણ કરવા માટે એમણે પુનઃ પ્રશ્ન કર્યો, ભંતે કિમ તત્વમ? હે ભગવાન, તત્વ શું છે? અને પુનઃ પ્રભુ મહાવીરે ઉત્તર આપ્યો, ધ્રુવેતીવા, અર્થાત ધ્રુવ અથવા શાશ્વત રહે છે. હવે તમે જુઓ, આ ત્રિપદીમાં ભગવાને જે ત્રણ પદ બતાવ્યા, ત્રણ ઉત્તર આપ્યા, એ ઉત્તર સાંભળીને ઇન્દ્રભૂતિ ગૌતમને સમાધાન પ્રાપ્ત થયું, એમનો સંશય દૂર થયો. અને આ ત્રિપદીનો નિષ્કર્ષ આપણે જે સમજવું છે તે છે કે પર્યાય દ્રષ્ટિએ પ્રત્યેક વસ્તુ ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, પર્યાય દ્રષ્ટિએ. કિંતુ દ્રવ્ય દ્રષ્ટિએ જે કંઈ છે તે ધ્રુવ છે, નિત્ય છે અને શાશ્વત છે. આ ત્રિપદી મેં આપને કહ્યું તેમ જૈન દર્શનનું એક મોટું કેન્દ્ર પ્રભુએ ગૌતમને આપેલો તત્વજ્ઞાનનો ઉત્તર એને જરાક સમજી લઈએ. આપણે ઘણીવાર આવી પરિભાષાઓને સમજ્યા વગર આગળ ચાલીએ છીએ અને એને પરિણામે ક્યારેક ખોટા અર્થઘટનો કરી બેસીએ છીએ. તો ત્રિપદી એટલે શું? ઉપનેવા એટલે કે દરેક પદાર્થ ઉત્પન્ન પણ થાય છે. વિગમેવા એટલે કે દરેક પદાર્થ નાશ પણ પામે છે. અને ધ્રુવેવા એટલે કે દરેક પદાર્થ સ્થિર પણ રહે છે. આ વાતને હું જરાક તમને સરળ શબ્દોમાં સમજાવું કે સોનાની લગડી હોય, એમાંથી કોઈ નેકલેસ બનાવ્યો હોય તો તે પદાર્થ એ લગડી રૂપે નથી રહ્યો, હવે નેકલેસ રૂપે રહ્યો છે. અર્થાત નેકલેસ રૂપે ઉત્પન્ન થયો છે, લગડી રૂપે નાશ પામ્યો છે. ઉત્પન્ન થાય છે, નાશ પામે છે અને પછી ભગવાને ત્રીજી વાત કરી, સ્થિર રહે છે. અને કયા રૂપે સ્થિર રહ્યો છે? તો એ સોના રૂપે સ્થિર રહ્યો છે. અર્થાત પ્રભુએ કહ્યું કે ગ્રીષ્મ ઋતુના પ્રખર તાપમાં કોઈ જળાશયનું જળ સુકાઈ જાય તો એનું તાત્પર્ય એ નથી, આ જરા સમજીએ ત્રિપદીનો મર્મ અથવા એનો અર્થ, કે તળાવનું પાણી સુકાઈ ગયું એટલે એવું નહીં માનવું કે બધું નષ્ટ થઈ ગયું છે, પરંતુ જે પાણી હતું એ બાષ્પ રૂપે ઉત્પન્ન થયું અને બાષ્પ રૂપે વાદળા બંધાઈને પાછા વરસાદ રૂપે પાણીમાં પરિવર્તિત થઈ જાય છે. આમ પાણી તો રહે છે, માત્ર પરિવર્તન પામે છે. આમ આપણે જેને વસ્તુનો ઉત્પાદ અને વસ્તુનો નાશ કહીએ છીએ તે વસ્તુના નો ઉત્પાદ નથી, નાશ નથી, માત્ર રૂપાંતર છે અને એનું રૂપાંતરમાં પરિણમન થાય છે. આમ દ્રવ્યનું સ્વરૂપ ભિન્ન ભિન્ન અવસ્થાઓમાં પરિવર્તિત હોવા છતાં આપણે સમજી લઈએ એ બદલાય છે. પાણી હોય એ બાષ્પ બને, વાદળા થાય ને ફરી પાણી રૂપે આવે, પણ એનું મૌલિક સ્વરૂપ તેમજ તેની ક્ષમતા ક્ષીણ થતી નથી, એ દ્રવ્ય છે. આવી ત્રિપદી પ્રત્યેક પદાર્થ કે વસ્તુ પર ઘટિત થતી હોય છે. જુઓ, હવે જૈન દર્શન તમને કહે છે, વિશ્વમાં એવો કોઈ પણ પદાર્થ નથી કે જેમાં આવું થતું ન હોય. પ્રત્યેક સત દ્રવ્ય રૂપથી સદૈવ નિત્ય છે. વસ્તુ દ્રવ્ય રૂપથી સદૈવ નિત્ય છે, શાશ્વત છે. જરા એક ત્રીજું ઉદાહરણ આપણને આપું કે માટીનો એક ઘડો એ ભાંગી જાય તો આપણને જુદા જુદા ઠીકરાના રૂપમાં મળે છે.
પરંતુ ઠીકરાના રૂપમાં મળ્યો એનો અર્થ એવો નથી કે માટી ચાલી ગઈ, પણ એમાં માટી પહેલાં હતી, ધ્રુવ, નિશ્ચિત, શાશ્વત, પહેલાં માટી હતી અને અત્યારે પણ માટી છે. દૂધનો વિનાશ થતાં દહીં ઉત્પન્ન થાય છે, પરંતુ માખણ તો એમાં કાયમ રહે છે, શાશ્વત હોય છે. આ રીતે દરેક પદાર્થ, દરેક ઘટનામાં જો તમે આના ઉપરથી આખું તત્વજ્ઞાન આધારિત છે, આ ત્રણેય સમાયેલા છે. હકીકતમાં તો મારી દૃષ્ટિએ આ ત્રિપદી એ સમગ્ર તત્વ મીમાંસાનો એક સાર છે, આધાર છે અને સર્વ તીર્થંકરોને માટે ત્રિપદીની પ્રરૂપણા સમાન છે. આ ત્રિપદી સૂત્રના ગણધર ભગવંતોએ પોતાના જ્ઞાનાકાશમાં બરાબર ઝીલી લીધા અને એનો કરોડો, આ ત્રણ સૂત્રોનો કરોડો શ્લોક પ્રમાણમાં એનો વિસ્તાર કર્યો. આ ત્રણ પદી પદ એનો એમને વિસ્તાર કર્યો, એટલે કે આ ત્રિપદી દ્વારા વિશેષે તો કયું પરિવર્તન આવ્યું? અજ્ઞાન અને અંધશ્રદ્ધામાં અટવાયેલી પ્રજાને વાસ્તવિક સ્વરૂપ સમજાવીને જાગૃત કરવામાં આવી. એમણે દર્શાવ્યું કે જગતના તમામ પદાર્થો એ આ નિયમને આધીન છે. આ ત્રિપદીનો નિયમ એ આ બધા પદાર્થોને આધીન છે. આ નિયમ એ જ જગત પ્રવર્તક છે. પદાર્થ માત્ર સત છે, પરંતુ તે ઉત્પાદ વ્યયયુક્ત છે. હવે જરાક તમને આ ત્રિપદી જ્યારે પ્રગટ થઈ, પ્રભુના મુખેથી એક દેશના રૂપે પ્રગટ થઈ, એક સંશયના ઉત્તર રૂપે પ્રગટ થઈ, શિષ્યત્વ સ્વીકારેલા ગૌતમ સ્વામીને આપેલા જવાબ રૂપે પ્રગટ થઈ, ત્યારે મારે તમને એ સમયનો વિચાર કરાવવો છે. એ સમય કેવો હતો અને શા માટે પ્રભુએ આવું ત્રિપદીનું વિધાન કર્યું? જરા હું એ સમય તરફ લઈ જાઉં તો એ સમયે એમ માનવામાં આવતું હતું કે આ જગતનું સર્જન બ્રહ્મા કરે છે વૈદિક પરંપરામાં, રક્ષણ વિષ્ણુ કરે છે અને મહેશ એનું વિસર્જન કરે છે. ત્યારે આ ત્રિપદી દ્વારા ભગવાન મહાવીરે જણાવ્યું, જગતને બતાવ્યું કે જગતના સ્વરૂપને કોઈ વિશેષ વ્યક્તિ સર્જતી, ધારણ કરતી કે વિસર્જન કરતી નથી, બલકે જગત સ્વયં નિયમથી ચાલે છે. જો આ એક મોટું પરિવર્તન કર્યું, જે એક એક બીજી વૈદિક વિચારધારા હતી તો એની સાથે એક જુદી વિચારધારાનું પ્રવર્તન થયું. આમ સત્યનું સંપૂર્ણ રહસ્ય સમજવા માટે તીર્થંકરો ત્રિપદીની પ્રરૂપણા કરે છે.
ગણધરોનો ક્ષયોક્ષમ એટલો તીવ્ર હોય છે કે આ ત્રિપદી સાંભળતા જ, પ્રભુ મુખેથી સાંભળતા જ જગતમાં રહેલા સમસ્ત દ્રવ્યનું સ્વરૂપ એમને સમજાઈ જાય છે. એમને ચૌદ પૂર્વનું જ્ઞાન થઈ જાય છે. અને એ ગણધરો પછી આ ત્રિપદીના પ્રભાવનું પરિણામ શું? દ્વાદશાંગીની રચના કરે છે. બાર અંગો હોવાથી, જેને બાર અંગ છે માટે એને દ્વાદશાંગી કહીએ છીએ. અને આથી જ ગણધરોને શાસ્ત્રોમાં, આપણા શાસ્ત્રોમાં શું કહ્યું છે? આ ગણધરો કેવા છે? દ્વાદશાંગીના નિર્માતા છે. ફરી પાછું એકવાર આપને પેલા મૂળભૂત વિચાર પર લઈ જાઉં. ગણધર એટલે શું? ગણ એટલે કે શિષ્ય સમુદાયને, ગણ એટલે સમુદાય, શિષ્ય સમુદાયને તીર્થંકર પરમાત્મા રત્નત્રયનો ઉપદેશ આપી દુર્ગતિથી પરાવૃત્ત કરે છે. આ ગણધર એ જ ભવમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત કરીને મોક્ષે જાય છે. જેમ દરેક માનવી તીર્થંકર નામકર્મનો બંધ કરી શકતો નથી, માત્ર વિરલ વ્યક્તિઓ જ વીસ સ્થાનકના પદોની વિશિષ્ટતમ અને ઉત્કટ સાધના કરીને, આ બહુ અઘરી છે વીસ સ્થાનકની સાધના, એ ઉત્કટ સાધના કરીને તીર્થંકર નામકર્મનું ઉપાર્જન કરે છે. આવી જ રીતે સામાન્ય માનવી આ ગણધર નામકર્મનો પણ બંધ નથી કરી શકતો, પરંતુ થોડાક ઉત્કૃષ્ટતમ સાધકો વીસ સ્થાનક પદોની ઉત્કૃષ્ટ આરાધના અને અનુષ્ઠાન કરીને ગણધર નામકર્મનું ઉપાર્જન કરે છે. આ પદની પ્રાપ્તિ થતાં અનેક ભવોનું, અનેક ભવો અગાઉના અનેક ભવો હતા તે અનેક ભવોનું સમુપાર્જિત મહાપુણ્ય ઉદય પામે છે. અને જેમ તીર્થંકર પદ વિશિષ્ટ અતિશયો અર્થાત લબ્ધિ અને સિદ્ધિઓનું દ્યોતક છે, એ જ રીતે જૈન ધર્મમાં ગણધરનું પદ પણ વિશિષ્ટ અતિશયો, લબ્ધિ, સિદ્ધિઓનું દ્યોતક છે. આપણે કહીએ છીએ ને કે અનંત લબ્ધિ નિધાન એવા ગુરુ ગૌતમ સ્વામી તો એ લબ્ધિનું દ્યોતક છે. ઇન્દ્રભૂતિ ગૌતમે અગાઉ અનેક જન્મોની ઉત્કૃષ્ટ સાધના કરી અને આ ભાવમાં એમનો પ્રકૃષ્ટ પુણ્ય રાશિ ઉદયમાં આવતા દીક્ષા ગ્રહણ કરીને ભગવાન મહાવીરના પ્રથમ ગણધર બન્યા, દ્વાદશાંગીના નિર્માતા બન્યા અને આવી અવિચલ સદભાગ્ય એમને પ્રાપ્ત થયું. અને આ સમયે આ સમવસરણની અંદર ગણધરવાદની જે ઘટના બની ત્યારે દેશના પૂર્ણ, દેશના એટલે કે ઉપદેશ પૂર્ણ થતાં પ્રભુ મહાવીર એ સ્થાન છોડી દીધું. અને ત્યાર પછી જો આ પરંપરાથી વખતે અને ત્યાર પછી પ્રણાલિકા અનુસાર ચરણપીઠ પર બેસીને ગૌતમ સ્વામીએ દેશના આપી અને આખું એ સમવસરણ અહિંસા અને સંયમથી શોભી ઉઠ્યું અને સર્વત્ર જ્ઞાનનો સાગર છલકાઈ ઉઠ્યો. હવે જરા એ વિચાર કરીએ કે મધ્યમ પાવાનગરીના મહાસેન વનમાં ઈસવીસન પૂર્વે પાંચસોના વૈશાખ સુધી અગિયારસના દિવસે આવી એક અભૂતપૂર્વ ઘટના સર્જાઈ. આ દિવસ એ ભાવિને ઘડનારો અવિસ્મરણીય દિવસ બની રહ્યો. અને કલ્પના કરો તમે, જરાક વિચારો, સકલ શાસ્ત્ર વિશારદ એ ઇન્દ્રભૂતિ ગૌતમ પ્રભુ મહાવીરને મળવા માટે નીકળે છે ત્યારે કઈ પરિસ્થિતિ છે? પ્રભુ મહાવીર છે કે રુજુવાલિકા નદીના કિનારે, જે નદીના કિનારે તેઓને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું તે નદી ક્યારે? ઈસવીસન પૂર્વે પાંચસો સત્તાવનની વૈશાખ સુધી દસમની આથમતી સંધ્યાએ પ્રભુ મહાવીર એ કેવળ જ્ઞાન અને કેવળ દર્શન પ્રગટ થયું. અને એ પછી ક્યાં આવ્યા? એ પછી અપાપા નગરીમાં આવ્યા હતા અને અહીં ઇન્દ્રભૂતિ ગૌતમ સહિત અગિયાર મહાપંડિતો એમના શિષ્ય બને છે. મારે એક બીજી વાત કરવી છે તમને, જરા વિચારો. શાસ્ત્રને સપાટી પર વાંચવાથી ઘણીવાર એના સંકેતો ચૂકી જવાય છે. જરા અહીં થોડોક ભીતરમાં વિચાર કરો કે પ્રભુ મહાવીર રુજુવાલિકા નદીના કિનારેથી માંડીને છેક મહાસેન વનમાં આવ્યા અને મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમ એ અપાપા નગરીની બહાર યોજાયેલા યજ્ઞ મંડપમાંથી ચાલીને મહાસેન વનમાં સમવસરણમાં આવ્યા. તો વિચાર આપણે એ કરવાનો છે કે તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીની કરુણાની ધારા કેવી વહેતી હોય છે. ક્યાંક મેં આપને કહ્યું તેમ મહાપંડિત ઇન્દ્રભૂતિ અપાપા નગરીની બહાર યોજેલા યજ્ઞ મંડપમાંથી મહાસેન વનમાં આવે છે, તો ક્યાંક આ કરુણાના કેવા કેવા સ્પર્શો છે પ્રભુની. તમારા જીવનમાં પણ અવનવા પ્રસંગોએ આવી કરુણાનો તમે અનુભવ કર્યો હશે. કદાચ એ આપણે ન સમજી શક્યા હોઈએ તો એ આપણી નિર્બળતા. પણ એ કરુણાનો પ્રસંગ તો ક્યાંક ક્યાં શું બન્યું? ક્યાંક પાંચ મહિના અને પચીસ દિવસ બાદ પ્રભુ ચંદનબાળાનું દાન સ્વીકારે છે, બાકડા. અને શું બાકડા? બાફેલા બાકડા. અને એને શું કહે છે? સર્વોત્તમ દાન સ્વીકારે છે.
પાંચ મહિના અને પચીસ દિવસ બાદ અચ્છંદક નામનો માણસ જે અનાચાર કરતો હતો એ, અને શૂલપાણી યક્ષ જે ભયાનક ઉપદ્રવ કરતો એ એ પણ પ્રભુની કરુણાની ધારાથી શાંત થાય છે. અચ્છંદક અનાચાર છોડી દે છે અને શૂલપાણી ક્ષમા માગે છે. તો વિચાર કરો કે આ કરુણાની ધારા વહેતા વહેતા આપણે જઈએ તો કનકખલ આશ્રમ પાસે વસતા ચંડ કૌશિક નામના દ્રષ્ટિવિષ સર્પનો ક્રોધ પ્રભુ શાંત કરે છે. અને આપણે બોલી ઉઠીએ છીએ, એ ક્રોધ કેવી રીતે શાંત થાય છે ને આપણે એ ઘટના જોઈને બોલી ઉઠીએ છીએ કે વિષ સાટે કરુણાનિધિ આપે શાંતિ અપાર. તો આવી પ્રભુની કરુણા ધારા તો અવિરત વહેતી જ હોય છે. માત્ર આપણે માટે સવાલ એ છે કે આપણે આપણા હૃદયના પાત્રને, અંતરના પાત્રને, ચિત્તને એ કરુણા ધારાનો સ્પર્શ અનુભવી શકીએ એવી ક્ષમતા આપી છે ખરી? એવી કરુણાધારાની આપણે રાહ જોઈ છે ખરી? એવી કરુણાધારાનો કોઈ અનુભવ થયો હોય એનો ભીતરમાં વિચાર કર્યો છે ખરો? મૂળ વાત આટલી જ છે કે આપણે એ કરુણાધારા તરફ અભિમુખ છીએ ખરા? એ સતત વર્ષથી પ્રભુની કરુણાધારાનો આપણે આંતરિક અનુભવ કર્યો છે ખરો? અને ત્યારે વિચાર કરો કે આપણે મુખથી પ્રભુ મહાવીરનો જયઘોષ કરીએ છીએ અને બોલીએ પણ છીએ, જય ઈ જગજીવ જોણી વિયાણવો, જય ગુરુ જગાનંદો, જગણાહો જગબંધુ, જય ઈ જગ પિયામહો ભગવમ. આ નંદી સૂત્રની આ ગાથા પ્રથમ, એમાં આપણે પ્રભુનું સ્મરણ કરીએ છીએ અને પ્રભુને કેવા કહીએ છીએ એ બધું જ જાણે છે. આમાં શ્લોકમાં કહ્યું, જગતની જીવયોનીને જાણનારા, લોકોના અંતરને પારખનારા, જીવયોનીને, હા, માત્ર મનુષ્ય નહીં, જગત સર્વ જગતની અન્ય જીવયોની, પશુ પંખી સગળું, જગતગુરુ, જગતને આનંદ આપનારા જગન્નાથ, પ્રભુની સ્તુતિ કેવી સરસ છે. જગતના નાથ, જગતબંધુ, જગત પિતામહ એવા ભગવાન મહાવીરની જય હો. આપણે આ બોલીએ છીએ પણ ભીતરમાં મારો સવાલ એ છે કે ભગવાન મહાવીરની એ વહેતી કરુણાનો પામવાનો કોઈ પ્રયત્ન આપણે આજ લગી કર્યો છે ખરો? જીનાલયમાંથી બહાર નીકળતી વખતે પાછા પગલે ચાલીએ છીએ જેથી પ્રભુને પૂઠ ન થાય. એક સરસ વિવેક ભર્યો આચાર છે, ઉત્તમ આચાર. પણ પીઠ ન દેખાય એનું ધ્યાન રાખનારા આપણે એ પછી પ્રભુની સન્મુખ રહેવાનો કેટલો વિચાર કરીએ છીએ? અહીં મારા મનમાં થોડા સમય પહેલાં પ્રગટ કરેલા પુસ્તક પરમનો સ્પર્શનું સ્મરણ થાય છે. આ પરમના સ્પર્શમાં મેં એ બતાવ્યું છે કે આપણે સતત પરમાત્મા પાસે યાચના કરીએ છીએ, મને આ આપ, મને આ મળે, મને આ પ્રાપ્ત થાય, મને નોકરી મળે, મને પ્રમોશન મળે. પણ ક્યારેય પરમાત્મા આપણે કેવા હોવા જોઈએ એની કોઈ માગણી આપણી પાસે કરે છે ખરા? ધારો કે પરમાત્મા આપણને આપણે કેવા હોવા જોઈએ એક ભક્ત તરીકે, એક સાધક તરીકે, એક યોગી તરીકે, એક જિજ્ઞાસુ તરીકે એની માગણી કરે તો એમને કેવો માણસ જોઈએ છીએ એની કલ્પના આ ગ્રંથમાં આપી છે. અર્થાત આ આખા પુસ્તકનો આધાર એ છે કે માનવી ઈશ્વરની પાસે માગે છે, પણ ક્યારેય એણે ઈશ્વર એની પાસે શું ઈચ્છે છે એનો વિચાર કર્યો નથી. અને ત્યારે મારે આપને એ કહેવું છે કે જે કરુણાની ધારા પ્રભુ મહાવીરની વહે છે, હજારો વર્ષોથી વહે છે, એ કરુણાની ધારાનો આપણે કેટલો સ્પર્શ કર્યો છે અને એ કરુણાની ધારાનો સ્પર્શ શું થાય તો કેવું પ્રચંડ પરિવર્તન આવે એની વાત હવે પછી આપણે જરૂર કરીશું.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.